નમસ્કાર ખેડૂત મિત્રો, હું gujrat bio science વતી આજે આપણે નવા એક શાકભાજીના ફિલ્ડમાં આવ્યા છીએ. તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ આ જે કોબીજનો પાક છે અને હવે આપણે અહીંયા ખેડૂતની વાડીએ આપણે હાજર છીએ. તો આપણે અત્યારે ખેડૂતના અનુભવો અને પોતાનો પરિચય લઈશું. અને આ આપણે બીજી વખત અહીંયા આવ્યા છીએ ફિલ્ડમાં. તો હવે અહીંયા આપણી સાથે ખેડૂત મિત્રો જોડાયેલા છે. તો આપણે એક પૂરું આપણું નામ જણાવજો.
રમેશભાઈ પ્રાગજીભાઈ ગોહિલ,
જી, પાલીતાણા તાલુકો અને પાલીતાણા ગામ અને પાલીતાણા
પાલીતાણા. હા, ગામ પાલીતાણા, તાલુકો પાલીતાણા.
પાલીતાણાની અધવચ્ચે બરોબર આ નાનું એવું એક ખેતીનું સારામાં સારું કામ કરતા રમેશભાઈ. અને આપણે અગાઉ વીસ પચીસ દિવસ પહેલાં અહીંયા પાછળ જે રીંગણીની જે વિડીયો બનાવેલો છે રમેશભાઈનો, એ જ ખેતર છે અને આ એ જ મંડપ છે જે કારેલીવાળો આપણે રીંગણીની અંદર દર્શાવેલો છે. તો રમેશભાઈની ત્યારે જે રીંગણીનો વિડીયો ઉતારાવ્યો ત્યારે આપણે ફરી એ વખતે આમાં આપણે કોબીજનું જે વાવેતર કરેલું છે એમાં આપણે ટ્રાયલ કરાવ્યું હતું ડેમોન્સ્ટ્રેશન જી માસ્ટરનું. એ પહેલાં આપણે રીંગણીનું જે જોઈ લીધું છે એ જ રીતે આપણે કોબીજમાં ત્યારે આપીને ગયા હતા અને અત્યારે આપણે ફરી વખત એ જ ફિલ્ડ ઉપર ફરીથી આપણે એનું ટ્રાયલ જોવા માટે આજે આવ્યા છીએ. અને આજે તારીખ છે પચીસ એક બે હજાર પચીસ. અને અત્યારે અમે ફિલ્ડમાં હતા તો હમણાં એક માનગઢ ગામનો આપણે વિડીયો ઉતાર્યો છે અને એ મરચીના ફિલ્ડનો છે, તો એ પણ આપણે મૂકતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે સંપૂર્ણ માહિતી ખેતીને લગતી અલગ અલગ પાકોની અહીંયા આપણે દર્શાવતા હોઈએ છીએ. તો તમે જરૂરથી આ વિડીયો પૂરેપૂરો જોજો અને જે જાણવા જેવી માહિતી છે તે અંત સુધી વિડીયો જોશો તો તમને પૂરી માહિતી મળશે અને ખેડૂતોનો જે અનુભવો છે આપણે જે પ્રોડક્ટના એ પણ સારી રીતે તમે જોઈ અને સમજી શકશો. તો આપણે હવે આ જે કોબીજનો પાક છે એની અંદર આપણે જે પ્રોડક્ટ યુઝ કરી હતી રમેશભાઈ, એમનો આપણે ફરીથી અનુભવ આપણે લઈશું. રીંગણીનો અનુભવ તો આપણે એમની પાસેથી અગાઉ લઈ લીધો છે અને રીંગણીનું ફિલ્ડ પણ આપણે ફરીથી બતાવશું. તો રમેશભાઈ, આપણે આ રીંગ આ રીંગણીના પાક પછી તમે આ કોબીજના પાકમાં જે આ અનુભવ કર્યો છે જી માસ્ટરનો, તો અંદાજે આપણે દિવસો કેટલા થયા?
હમ હમ
પંદર વીસ દિવસ ઉપર થયું ને?
હા, પંદર વીસ દિવસ ઉપર થયું.
અને એક વખત છંટકાવ કર્યો અને પીવડાવ્યું, તો એમાં તમને આમ કેવો ફરક લાગ્યો પછીથી?
હા, પીવડાવ્યું. ના ના, ફરક છે ને. પેલી બે ઓઇલમાં નથી પાયું, બાકી એનો ઉપયોગ કર્યો છે.
પેલી બે ઓળમાં નથી પીવડાવ્યું અને બાકી આપણે બીજામાં પીવડાવ્યું છે.
ઉપયોગ કર્યો છે.
અને તો અત્યારે જે આ છોડની સાઈઝ, એનો રંગ, પછી એને જે ગાંઠ બંધાવવાની જે શરૂઆત છે તે તમે આમાં વિડીયોમાં ખેડૂત મિત્રો જોઈ શકો છો. જે આ એનો રંગ, જે એના પાનની સાઈઝ, અને એકદમ તંદુરસ્ત પાક તમે જોઈ શકો છો. અને છેક સુધી આખા છો આખી લાઈનમાં તમે છેક સુધી આ જોઈ શકો છો. પછી અહીંયા પણ તમે એકો એક લાઈનમાં જોઈ શકો છો, જે એક સરખી તમને એક જ સરખી ફૂલેલી અને પૂરેપૂરી વિકસિત તમને જોવા મળશે. આજે કોબીના પાકમાં અથવા તો શાકભાજી કરતા ખેડૂત મિત્રો માટે ખાસ આ વિડીયો અમે મૂકીએ છીએ કે જે કોબી, ફ્લાવર, જે ટમેટી છે, રીંગણી છે, બીજા મરચીના પાક છે, શાકભાજીના કોઈ પણ પાક છે, તો એ બધા પાકોમાં આપણે જી માસ્ટરના શું અનુભવો મળે છે તે આપણે અહીંયા દર્શાવીએ છીએ. તો આ જે કોબીના છોડ છે તમે નરી આંખે જોઈ શકો છો. ત્યારે ફળ બંધારણ બને અંદર શરૂ થઈ ગયું છે અને જે છોડની સાઈઝ, જે પાનનો આકાર, પાનનો રંગ આપણે નરી આંખે જોઈ શકાય છે. તો આપણે રમેશભાઈ, આજે આપણે આ જે જી માસ્ટરનો ઉપયોગ કર્યો પછી આમ તમને લાગે છોડની આમ જે મજબૂતાઈ છે છોડની,
હાજી, છોડની મજબૂતાઈ
આમ
અને આમ તંદુરસ્તી, વિકાસ, ગ્રોથ વધે છે.
હવે આમાં પંદર વીસ દિવસમાં તમે એકથી બે માવજત કરી છે, તો જે એમાં નથી કરી અને કરી છે એમાં તમે જે નથી કરી લાઈનમાં અને આ લાઈનમાં તમે દરરોજ જોતા હોય છો, તો એમાં અત્યારે અંતર આપણે જોઈએ તો ફળનો પચાસ ટકા આજુબાજુનું અંતર જોવા મળે છે.
અંતર પચાસ ટકાનું. હા, આજુબાજુનું અંતર.
તો આપણે એ પણ અત્યારે દર્શાવીશું વિડીયોમાં કે જેમાં નથી લાઈનમાં આપણે આપ્યું, રમેશભાઈ જે લાઈન બાકી રાખી છે તો એમાં પણ આપણે એ વિડીયોમાં દર્શાવીશું. જે આ તમે જોવો છો આ બધી લાઈનમાં આપેલું છે, જેના છોડ તમને કહી શકે છે અને અહીંયા તમને નરી આંખે જોઈ શકો છો. જો આ બધી લાઈનોમાં બંને માવજતો કરેલી છે અને આ બે લાઈન છે છેલ્લી, આ રમેશભાઈ બાકી છે ને, તો આ બે લાઈન બાકી છે.
હમ આ બાકી.
હવે તમે અહીંયા જોઈ શકો છો. હવે જે આપણે આ અહીંયા છોડ જુઓ અને આ લાઈન જુઓ, એવી જ રીતે આ અહીંયા છોડ જુઓ, જે આ લાઈન બાકી રાખેલી છે, જે આ બંને લાઈન તમે આ બંને લાઈન તમે જોઈ શકો છો. જો આ બંને લાઈનમાં આપણે માવજત એક નથી કરીને રમેશભાઈ, જમીનમાં આપવાનું અને જે ઉપરથી છંટકાવનું એક નથી કરીને, તો આ તમે ખેડૂત મિત્રો અહીંયા જોઈ શકો છો.
એક કે નહીં, ના, એક કે નથી કર્યું.
આ બે લાઈન આ ફક્ત વીસેક દિવસ થયા છે આપણે ઉપયોગ કર્યો અને જે રીંગણીનો વિડીયો આપણે મૂક્યો તો એ જ તારીખે આપણે અહીંયા સેમ્પલિંગ કર્યું હતું, આપ્યું હતું અને એના પછીના દિવસોમાં એક બે દિવસમાં રમેશભાઈ ઉપયોગ કર્યો હતો. તો હવે આ લાઈન આવી ગઈ આપણે પીવડાવેલી. હવે એ જુઓ, અને આ બાજુની લાઈન આપણે બંને દર્શાવી છે. તો આ રમેશભાઈ, આપણે જે શાકભાજી કરતા ખેડૂત મિત્રો છે તો એની અંદર આપણે આ જે પ્રોડક્ટ છે બંને, તમે તો અગાઉ રીંગણીમાં પણ અનુભવ કરી જોયો છે, તો આ વસ્તુ ખરેખર કેવું તમને સફળતા આપે છે?
ના ના, કર્યા જેવી ચોક્કસ. રીંગણી હજી ઊભી જ છે ને હજી.
રીંગણીમાં પણ અત્યારે આપણે ચાલુમાં, હા ચાલુ જ છે, અને ત્યારે આપણે જે થોડુંક પીળું પડવાનો પ્રશ્ન પણ હતો, પછી જે જમરાઈ જવાનો પ્રશ્ન છે એ હજી નવો છોડ બન્યો છે કે નહીં?
હા, અત્યારે ચાલુ જ છે ટ્રીટમેન્ટ. હા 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 હા, જમરાવાનો તો પ્રશ્ન જ નથી, એક પણ નહીં.
તો આપણે આ જ વિડીયોમાં ફરીથી એ જ ફિલ્ડ રીંગણીનું આપણે દર્શાવીશું. તો રમેશભાઈની સાથે આપણે જોડાઈ રહેજો અને આપણે આગળ આગળ આપણે રીંગણીના ફિલ્ડમાં પણ મુલાકાત લઈએ અને પછી પાછા આવીએ છીએ આપણે કોબીજના ફિલ્ડમાં. તો રમેશભાઈ, આપણે રીંગણી બાજુ જઈએ.
હા હાલો.
તો રીંગણીની રીંગણીના પાકમાં આપણે જ્યારે વિડીયો ગઈ વખતે બનાવ્યો ત્યારે રમેશભાઈનું ખેતર અને એની બાજુમાં એના ભાઈનું ખેતર છે સુરેશભાઈનું, એ બંનેનો આપણે વિડીયો આપણે દર્શાવતો. જે છોડ જમરાઈ જવાનો પ્રશ્ન હતો એ દિવસે ને દિવસે આગળ વધતો જાય છે, પણ રમેશભાઈને ખેતરમાં આપણે જે છોડ જોયા હતા રીંગણીના, એ છોડ સિવાયનો એકેય છોડ આપણે આજે જોવો હોય તો હજી જડે નહીં. રમેશભાઈ, ગોતવો હોય તો મળે કંઈ?
ના ના, એ ના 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 ના, એક જ.
હવે જે છોડ આપણે રીંગણીમાં આપણે જોયો હતો એ આગળ ઓલા ખૂણામાં હતો ને રમેશભાઈ, આ ત્યાં ને ત્યાં એક જ છે.
હા, એક જ છે. હા, એ એક જ છે.
અને બાકી જે રીંગણીની પરિસ્થિતિ જે ગયા વખતે હતી એ જ પરિસ્થિતિ અત્યારે હાલમાં છે. એવું ને એવું જે ફળ બંધારણ છે, એવી ને એવી શાઇનિંગ છે, એવી ને એવી લાઇટ છે. તો આપણે આ જોઈ શકો છો રીંગણીમાં ફળ ફૂલ અને જેનો કલર છે રમેશભાઈ એ એવો ને એવો છે છોડમાં, જ્યારે પંદર વીસ દિવસ પહેલાં આપણે આવ્યા હતા ત્યારે.
હમ ને છ મને કે નોરતામાં ચાલુ કરી હતી.
નોર નવરાત્રિ આજુબાજુ
હા, નવરાત્રિમાં આમ રીંગણા ઉતારવાનું ચાલુ કર્યું હતું આપણે.
નવરાત્રિમાં રીંગણા ઉતરવાનું ચાલુ કર્યું હતું અને હજી ચાલુ છે.
હા હા, હજી ચાલુ છે.
તો અને નવું ફ્લાવરિંગ પણ અત્યારે ચાલુ છે, નવું ફળ ફૂલ બનવાનું પણ ચાલુ છે નવું.
હા,
તો આ રીંગણીની અંદર તમે જી માસ્ટર આપણે રીંગણીમાં આપણે કેટલી વખત ઉપયોગ થયો હશે?
ચાર વખત.
ચાર વખત છંટકાવમાં અને પિયતમાં.
હા, પિયત.
તો હજી રીંગણીની જે એની જે ટકાઉ શક્તિ છે, ઊભું રહેવાની ક્ષમતા છે એ એવી ને એવી છે, અને હજી એમાં ફળ બંધારણ પણ ચાલુ છે અને નવું ફૂલ પણ ખીલવાનું ચાલુ છે. તો આપણે એ વખતે જે રીંગણીનો વિડીયો હતો ત્યારે આ મંડપ આપણે દર્શાવ્યો હતો કારેલીવાળો. તો કારેલીની વચ્ચે આપણે કોબીજનું વાવેતર જે કર્યું હતું એ પણ વાત આપણે કરેલી હતી અને ત્યારે ડેમો આપ્યો હતો. અત્યારે ડેમોમાં આપણને કોબીની અંદર સારામાં સારું રિઝલ્ટ મળી ગયું છે અને રમેશભાઈ પોતે આપણને સ્વીકારે છે કે આ વસ્તુથી કામ કેવું મળ્યું રમેશભાઈ, હે બીજા ખેડૂતો આ વાપરી શકે?
કામ સારું છે એકદમ. ના, ચોક્કસ વપરાય જ તે.
હા, એટલે આ વસ્તુથી આપણને સારામાં સારા રિઝલ્ટો મળ્યા છે. ભાઈ, આપણે સાથે લાલુભાઈ પણ છે હાથે. તો લાલુભાઈ, આપણે તમે આના વિશે શું કહેશો? હવે આ ફિલ્ડ તમને મેં પહેલી વખત આ કોબીનું આ સામે આવ્યું છે, તો તમે હવે કંઈક જાણકારી આપશો?
હવે નિલેશભાઈ, આપણે અત્યારે કોબી બાજુમાં જોઈએ ને અત્યારે આમ આપણે રીંગણીમાં ઊભા છીએ.
હા હા,
હવે તમે આ રીંગણી જોઈ શકો છો, બાજુમાં જો એક ખેતરમાં રીંગણી છે, તમે એ પણ જોઈ શકો છો.
આપ આપણે ત્યારે રમેશભાઈ આપણે ત્યાં ગયા હતા ને,
હા,
હા,
હવે આપણે ફરીથી ત્યાં જઈશું. અને
એ રીંગણી જુઓ ને તમે આમાં જુઓ.
ત્યારે આપણે જે જમરાઈ જવાનો પ્રશ્ન મેન હતો રમેશભાઈ, સાચું ને?
હા
હા, જમણા જવાનો.
તો જમરાઈ જવું એટલે જે પાન વાંકા ચૂકા થાય અને નાના નાના થઈ જતા, એ એ છોડના પ્રશ્નો આખા ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં, તમામ તાલુકાઓમાં બધી જ જગ્યાએ જોવા મળે છે.
હા,
જમરાઈ જવું એટલે છોડ કેવો થઈ જાય એ આપણે ગઈ વખતે પણ આપણે રમેશભાઈની વાડીનો એક છોડ જોયો હતો, એ પછી એક પણ છોડ આગળ વધ્યો છે કે નહીં એ આપણે રમેશભાઈને પૂછ્યું છે, પણ ક્યાંય વધ્યો નથી. એનું કારણ હોય,
આમાં આપણે નજરે દેખાય છે, જુઓ તમે વિડીયામાં જોઈ શકો છો, એક પણ સિંગલ એવો છોડ દેખાતો નથી જમરાઈ જવાનો, ત્યાં પ્રશ્ન નથી.
જો આમાં કેટલું ફળ બંધારણ છે,
આમાં હજી જુઓ નવું ફ્લાવરિંગ ચાલુ છે, જુઓ તમે
હા, નહીં, રીંગણા
નવું
અહીંયા જુઓ,
અમે એક કાચરા ઉતારી, એક
એક દિવસ નહીં એક દિવસ ઉતારે છે.
એક દિવસે ઉતારે.
દિવસે અડધી અડધી ઉતારી, ઓલ પાણી ઉતારી, આનો કાલવા.
હા,
હા બરોબર,
હવે આપણે એ જ પાછા છોડ ઉપર આવ્યા છે ને એ જ ફિલ્ડ ઉપર, જે આ છોડ જે ખરાબ પહેલેથી છે એ એનો એ જ છે,
હા, જો આ એક છોડવો પહેલેથી.
એની એ જ
આની સિવાય
હા, આની
પરિસ્થિતિમાં ઊભો છે.
એક પણ છોડ બન્યો નથી ખરાબ.
આ જ પરિસ્થિતિ.
તો
ઘણા ખેડૂતનું એવું કેવું હોય કે આવો એક છોડ થાય ને એટલે પછી ધીરે ધીરે વધતું જાય એટલે
એટલે પછી શરૂ થઈ જાય.
હા
આખા ખેતરમાં એવું થઈ જાય.
એ પણ આવ્યું ને આપણે અહીંયા જોયું જ છે ને.
તો આ તમારે સામે નજર સામે છે, જો આ એક છોડ તેથી પણ એની જ
હા
હા હા, એ જ.
પરિસ્થિતિમાં હતો ને આ બાજુમાં જોઈ લો, બે બાજુ છોડ છે, આ બાજુ છે, આ બાજુ છે,
અને અત્યારે એની જ પરિસ્થિતિ.
હા
તો ત્યાંય હજી આપણે આગળ વધ્યું નથી આ.
હા, એટલે વાત એ છે. અને એ જ રીતે અહીંયા જો બાજુમાં આપણે ખેતર છે
હા હા
જો એ બધા સુકાઈ ગયા,
આ. હવે રમેશભાઈ, આપણે ગઈ વખતે આ ખેતરનું આપણે ફિલ્ડનું પણ આપણે દેખાડ્યું હતું, જે જમરાઈ જવું છોડનું. હવે એ આ રીંગણી છે, તો આપણે ગયા વખતે આ આ જ ફિલ્ડના આ છોડ તમને દેખાડ્યા હતા. જો આ જે
હા, જો
જો આ બધા સુકાઈ ગયા, જો આ જમરાઈ ગયા.
જમરાઈ જવાના, જા આ દેખાય ને,
આ છોડ જે જમરાઈ ગયા હતા એ બધા સુકાઈ ગયા છે.
જો આવા આવા થઈ ગયા જો. અને જે અત્યારે નવા નવા આગળ વધતા જાય છે, જો આ પણ એ ગઈ વખતે આપણે આ જ વિડીયોમાં આ જ બધી માહિતી આપણે આપેલી હતી.
હા,
અને સુકાઈ ગયેલા છોડ પણ ત્યારે ઓછા હતા, અત્યારે એ છોડ સુકાવા માંડ્યા છે જે જમરાઈ ગયેલા હતા. અને નવા નવા છોડ પણ અહીંયા, આ નવા નવા છોડ પણ અત્યારે આપણે અહીંયા જોઈ શકો છો, જે આગળ બનતા જાય છે જમરાઈ જવાના.
આ બાજુ જો હજી.
તો રમેશભાઈની રીંગણીમાં આપણે એવું નથી કહેતા કે આ પ્રોડક્ટથી આપણે એ કામ મળે છે, પણ આગળ નથી વધતું એ આડકતરી રીતે આપણને એક સંદેશો મળે છે કે આનાથી છોડ આપણો આગળ નથી વધ્યો અને એ વીસ પચીસ દિવસ થયા, નહીં તો ફરીથી નવા છોડ બનવા જોઈએ.
વધતો.
જે અહીંયા કેમ આપણે જોઈ શકો છો આ બને છે.
હા, પણ આમાં છે ને નિલેશભાઈ, તમે આ જોઈ શકો, બે ખેતર બાજુમાં બે ને પાણી એક જગ્યાએથી આવે છે.
હા
પાણી એક જ કૂવો.
ખેડૂત પણ બે ભાઈ છે, એમણે ખાલી આપણો જી-માસ્ટર વાપર્યું છે, આ ભાઈએ નથી વાપર્યું, એ તમારી સામે છે જો.
હા હા, બરાબર છે.
બાકી આટલામાં એમાં હજી એકનો એક જ છોડ હતો, આગળ વધ્યું નથી. આ ભાઈએ નથી વાપર્યું, શરૂઆતમાં આઠ દસ છોડ હશે, અત્યારે આખા ખેતરમાં દેખાય છે તમને.
હા, અમે રમેશભાઈ વર્ષોથી આપણે અમે રમેશભાઈ જોડાયેલા છીએ.
હા
અમે આ જમરા જવા વિશે બહુ બધા સંશોધનો કરીને જોયા, બહુ બધા ખતરાઓ કર્યા દવાઓના, ફૂગનાશકોના, આના તેના, પણ એના રિઝલ્ટો અત્યાર સુધી નથી રમેશભાઈને મળ્યા, નથી મને મળ્યા.
હા, બહુ. બે ગઈની ને ઓલી સાલ બે હજાર છોડવામાંથી સાતસો છોડવા ખરાબ થઈ ગયા.
બરોબર, સાચું.
સાતસો હો.
હા
હું આ ભાઈ લાવ્યો તો જોયા,
હા,
હા હા
કોઈ ઈલાજ મળતો જ નથી.
નથી, બરોબર.
સાતસો છોડવા હતા.
અત્યારે આપણે તમે જી-માસ્ટર નાખ્યું પછી તમને ક્યાંય તમે
ના, એક એક ઈ છે ઈનો ઈ જ છે, એની પછી આગળ ક્યાંય નહીં, આગળ પાછળ ક્યાંય નહીં, આખી રીંગણીમાં ક્યાંય નહીં.
બરોબર છે, તો ત્યાર પછી આગળ ક્યાંય વધ્યું જ નથી તમારે. બરોબર
અમે અમે આ આના માટે બહુ બધા કારણો મૂળ ખેંચી ખેંચીને જોયા, મૂળ તોડી તોડીને જોયા, ઉપરથી નીચેથી બધી માવજતો
હા
હા, એ વાયરસની મૂળના જ ગમે એ
કરીને જોઈ.
હા બરોબર.
મૂળની જ તકલીફ છે.
હવે આપણે એક રમેશભાઈ, આપણે એક એ જાણવાનું છે કે આ વસ્તુ આપણે કેમ નથી આવી, તમને હવે એના વિશે તારણ કાઢવાનું છે.
હા, તમારા ભાઈનું ખેતર છે એમાં આવા પ્રશ્નો થઈ ગયા, તમારે કેમ ને?
એટલે મૂળના જ મૂળમાંથી જ એ થાય છે.
હા
બાકી વાયરસ વાયરસ
હા
હા હા,
હું માનતો નથી.
હા બરોબર.
એમ એટલે હા હા,
વાયરસ હોય તો બાજુમાં ન થાય.
હા બરોબર છે.
છોડ બધાને એક પછી એક અસરો થવી જોઈએ.
હા, એને બે બાજુ.
હા, હવે આ શરૂઆત થઈ ગઈ ને એને ટ્રીટમેન્ટ મળી ગઈ એટલે આખો અટકી ગયું,
કામ એનું જે આગળ જવાનું જે અટકી ગયું છે.
હા કામ.
આગળ જવાનું એ અટકી ગયું.
હા બરોબર.
એટલે આપણે એ જ જોવાનું છે કે આ આપણે જી-માસ્ટર વાપર્યા પછી ધીમે ધીમે બીજી વખતે આપણે રીંગણીના ફિલ્ડોમાં આપણે ટ્રાયલ કરશું તો એમાં પણ આપણે આઈડિયા મળશે કે આનાથી આગળ વધે છે કે નહીં છોડવા, કે ઘટી ગયા, ઓછા થઈ ગયા.
હા હા બરોબર છે.
તો આપણને એક એ સંદેશો આપે છે કે મૂળની જે તાકાતો જે કુદરતી બનાવવાની છે ટકાઉ શક્તિ માટે જે મૂળ છે મેન વસ્તુ, તો એ આગળ છોડને નુકસાન થતું અટકાવવા માટે એ કામ કરે છે આડકતરી રીતે. તો ખેડૂતોને એક આ વધારાનો એક બેનિફિટ મળ્યો કહેવાય કે ભાઈ આપણે જે છોડ ખરાબ થવાના પ્રશ્નો છે એ પણ આમાંથી સોલ્વ થયા, અને જે પાકને તંદુરસ્તી, છોડને જે જરૂરિયાત છે એ પોષણો એ બધી વસ્તુ આપે છે તો એના ગુણ છે એ આપશે, પણ એની સિવાયનું જે ખરાબ થવાના છોડના પ્રશ્નો છે એ પણ આપણને સોલ્વ થતા જોવા મળશે.
બરોબર થઈ ગયા. હા જાય છે.
તો આપણે રમેશભાઈની વાડીએ આ સારામાં સારા અનુભવો બીજી વખત આપણે આ ફિલ્ડ ઉપર આવ્યા છીએ ટૂંક સમયમાં. એ ખાસ આપણે જોવા, આપણે રીંગણીનું તો આપણે અગાઉ મૂક્યું હતું માહિતી, પણ અત્યારે ખાસ કોબીના ફિલ્ડમાં આપણે જે માહિતી લેવાની હતી રમેશભાઈની એના માટે આવ્યા હતા.
હા, રીંગણીની ખેતી, જે રીંગણીની ખેતી કરતા હોય ને નિલેશભાઈ, તો એમને સૌથી મૂંઝવતો પ્રશ્ન હોય ને તો આ વસ્તુ છે.
હાજી
હા, હા,
હા,
આ જમરાઈ જવાનો
આ બહુ મોટી તકલીફ.
કારણ કે જે માવજત કરી કરીને માવ
સૌથી મોટામાં મોટી તકલીફ, કારણ કે એ કોઈ દવાથી કંટ્રોલ નથી કરતી.
ના, બરાબર છે.
નહીં નહીં, આવતો જ નથી.
આ રમેશભાઈ આની પહેલા પણ રીંગણી કરતા હતા, એને દર વખતે આ જ પ્રોબ્લેમ આવતો હતો.
હા,
આમાં આપણો એ જે માસ્ટર વાપર્યા પછી અત્યારે એને હવે એનું સોલ્યુશન મળી ગયું છે.
કે આનાથી આપણે થોડુંક રાહત મળી ગઈ છે.
હા, પણ આનાથી આપણે કઈ રાહત મળી ગઈ છે.
તો આ મેન વસ્તુ છે, બધા જ આખા ગુજરાતમાં પ્રશ્નો મૂળ આ પ્રશ્ન છોડ ખરાબ થવાનો. હવે આપણે અત્યાર સુધી મહેનત કરીને છોડને મોટો કર્યો અને એમાંથી હવે ફળ ફૂલને ઉત્પાદન લેવાની અને જે એની વળતર મેળવવાની શરૂઆત થાય ત્યાં છોડ સુકાવાની કે ખરાબ થવાની શરૂઆત થાય, તો આપણે જે વળતર મળવાનું છે તો દૂર રહ્યું, પણ એમાંથી આપણે નુકસાનનો વધારે મોટો ભાગ મળે છે જોવા.
હા,
તો એ આપણે અત્યારે આડકતરી રીતે આપણને આની સફળતાઓ રમેશભાઈ દ્વારા આપણને જાણવા મળે છે કે
દેખાય છે. પાંચ થી છ મહિને તો ઘણા ખેડૂતો રીંગણીનો મોલ કાઢી નાખે, અહીંયા તો હજી છ મહિના પર નવું ફ્લાવરિંગ
હા,
ના, આ
આવે છે.
હવે આપણે કોબીજના પાકમાં પણ સરસ
રીંગણા વૈશાખ મહિનામાં નીકળે. આઠ
હા
મજાનું જો અત્યારે તમે નજરે આંખે જોઈ શકો છો
આઠ મહિના રીંગણી ઓછામાં ઓછી
હા
આવું જોરદાર પરિણામ. તો વીડિયો ખેડૂત મિત્રો અંત
પાંચ મહિના તો હું રીંગણા ફરજિયાત ઉતારું જ છે.
હા, બરોબર.
સુધી તમે જોજો અને બીજા ખેડૂત મિત્રોને માહિતી સારી લાગે તો જરૂરથી શેર કરજો. શાકભાજી કરતા ખેડૂત મિત્રો માટે આ જી માસ્ટર સોના જેવો ઓપ્શન છે, એક વખત વાપરીને થોડાક વિસ્તારમાં પણ ટ્રાય કરી શકો છો.
અઢી મહિના તો એ ચાલુ જ થાય, બરાબર.
હા, બરોબર.
અને
હા,
હવે ચાર મહિના નીકળે તો તો એ દોઢ મહિનામાં શું રળી લેવાનું?
કામનું જ નહીં. હા યાર.
હા, એટલે આ ખેડૂત મિત્રોના અનુભવો આપણને સામેથી આપણને મળતા જાય છે. તો આ વીડિયો અંત સુધી જોજો અને વધુ માહિતી માટે તમે યુટ્યુબ ચેનલ છે ગુજરાત બાયો સાયન્સની, તો એમાં પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો બીજા ખેડૂત મિત્રોને. અને એ સાથે અમે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.
જય હિન્દ.